સુરતમાં પાલનપુર જકાતનાકા પાસે સરસ્વતી પાર્ક ટાઉનશીપમાં દાદર તૂટી પડ્યો છે. ગ્રાઉન્ડ પ્લસ ત્રણ માળની બિલ્ડિંગમાં અચાનક દાદર તૂટી પડતા દોડધામ મચી ગઈ. ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને રેસ્ક્યુ કામગીરી હાથ ધરાઈ. ઓગણીસ લોકોનો બચાવ કરી લેવામાં આવ્યો.
અત્યારે પાલનપુર જકાતનાકા પાસે આવેલી સરસ્વતી ટાઉનશીપમાં કંઈક દાદર તૂટી જવાનો કોલ ફાયર કંટ્રોલને મળેલો. ઘટનાની ગંભીરતા પારખીને ફાયર કંટ્રોલ દ્વારા અડાજણ, મોરાભાગલ અને પાલનપુરની ટીમને કોલ આપવામાં આવેલો અને માણસો ફસાયા હોય એવો મેસેજ હોય, હાઇડ્રોલિક પ્લેટફોર્મ તાત્કાલિક મંગાવી લેવામાં આવેલી હતી અને જીબીના વાયર રૂપ નીચે હોય, જેથી હાઇડ્રોલિક પ્લેટફોર્મથી રેસ્ક્યુ શક્ય ન બનતા મેન્યુઅલી લેડર્સ લગાવીને ગ્રાઉન્ડ પ્લસ ત્રણ માળની બિલ્ડિંગ છે એના બીજા બ્લોકમાંથી અગિયાર માણસોને ઉતારવામાં આવ્યા છે પાછળના ભાગે, બિલ્ડિંગના પાછળથી, અને આગળના ભાગેથી આઠ માણસો મળીને ટોટલ ઓગણીસ માણસને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. બિલ્ડિંગના એના માટે અમે ઝોનમાંથી ડેપ્યુટી ઇજનેરને ઘટના સ્થળે બોલાવી લીધા છે.